નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
વિરમગામ ચાર હજાર એકસો એકાવનથી ચાર હજાર ચારસો એક્યાસી, ધારી ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર એકસો પચાસ, ધ્રોલ ચાર હજારથી ચાર હજાર છસો સાઠ, સમી ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો, હળવદ ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો એક, રાજકોટ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો એંસી, પોરબંદર ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો પચાસ, મોરબી ચાર હજાર એકસો સિત્તેરથી ચાર હજાર સાતસો ત્રીસ, ધાંગધ્રા ચાર હજાર પંચાવનથી ચાર હજાર ચારસો એક, પાટડી ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો છવ્વીસ, બોટાદ ચાર હજાર એકસો પંચોતેરથી ચાર હજાર આઠસો, માંડલ ચાર હજાર ચારસો એકાવનથી ચાર હજાર સાતસો એક, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો એકાણું, ભચાઉ ચાર હજાર ચારસોથી ચાર હજાર છસો પચીસ, જેતપુર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ચારસો સિત્તેર, અમરેલી ચાર હજાર નેવુંથી ચાર હજાર સાતસો, વિસાવદર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો છન્નું, રાપર ચાર હજારથી ચાર હજાર પાંચસો એકતાલીસ, વાંકાનેર ચાર હજાર સોથી ચાર હજાર સાતસો પચાસ, હારીજ ચાર હજાર બસો એંસીથી ચાર હજાર સાતસો, વારાહી ચાર હજારથી ચાર હજાર સાતસો અગિયાર, અંજાર ચાર હજાર પાંચસો પચાસથી ચાર હજાર સાતસો વીસ, બાબરા ચાર હજાર પાસઠથી ચાર હજાર છસો પચીસ, જામખંભાળિયા ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર સાતસો ચાલીસ, ભાવનગર ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર સાતસો, દિયોદર ચાર હજારથી ચાર હજાર પાંચસો સિત્તેર, જુનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો, જસદણ ચાર હજાર સોથી ચાર હજાર સાતસો પચાસ, પાટણ ચાર હજાર બસો ચાલીસથી ચાર હજાર ત્રણસો, તળાજા ચાર હજાર બસો નવ્વાણુંથી ચાર હજાર બસો નવ્વાણું, થરાદ ચાર હજાર પચાસથી ચાર હજાર આઠસો એકાવન, જામનગર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો પાંચ, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકથી ચાર હજાર આઠસો એક્યાસી, ઊંઝા ચાર હજાર સોથી પાંચ હજાર સો.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.